નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હમણાં મને એક ભાઈ મળ્યા અને મને કહે તમે લાલા લથપત રાય જેવા દેખાવ છો. હે, તો તમે લાલા લથપત રાય જેવા દેખાવ છો. મેં કીધું કેમ? તો કે પાઘડી એવી બાંધી છે. મેં કીધું લાલા લથપત રાય નહીં, લાલા લજપત રાય કે નોખું પાડે નોખું પાડે. પણ ફરી એક ભાઈ મળ્યો મને કે તમે જલારામ બાપ ધોલારામ બાપા જેવા દેખાવ. અરે ધોલારામ નહીં, જલારામ, જલારામ બાપા. કે ભાઈ જલારામ બાપા. મને બધા આવા જ મળે છે, પણ હાલે જ. પણ પત્ની એના પતિને કે આજે મહેમાન ઘીરે આવે છે, આજે મહેમાન ઘીરે આવે છે ને ઘરમાં દાળ સિવાય બીજું કાંઈ બન્યું નથી. અને પતિએ કીધું કાંઈ વાંધો નહીં, તું કિચનમાં રહેજે અને મહેમાન આવીને બે ને હું પૂછું એ પહેલાં તારે એક વાહણ હેઠું કિચનમાંથી પાડી દેવાનું અને હું કહું શું થયું એટલે તારે એટલું જ બોલવાનું કે પનીર ભુરજી પડી ગઈ. બીજી વાર પાછું વાસણ પછાડવાનું અને હું પૂછું કે શું થયું તો તારે એટલું જ કહેવાનું કે શાહી પનીર પડી ગયું. અને હું કહીશ કે કાંઈ વાંધો નહીં, દાળ જ લેતા આવો. પત્ની કે કાંઈ વાંધો નહીં. અને મહેમાન આવી ગયા. પતિ છે એ પાણી બાણી દઈ અને એમની પાસે વાતું કરે છે અને પત્ની રહોડામાં ગઈ અને વાહણ પડવાનો અવાજ આવ્યો એટલે પતિએ પૂછ્યું કે શું થયું? પત્ની બોલી કે ભંગડા પાલે કજરા રે, દાળ જ પડી ગઈ, એટલે હવે કરી નાખું. પણ પત્ની કે સાંભળો છો? તો કે બોલો. તો કે તમારો પતિ, તમે મારા પતિ છો, પણ તમારો મિત્ર કોઈકનો પતિ થવા જઈ રહ્યો છે. કેમ? તો કે એ લગ્ન કરે છે ને એ છોકરી હાવ બુદ્ધિ વગરની અને ગાંડી છે, તમે એને રોકતાય નથી. અને ન્યા પતિ એટલો બોલો શું કામ, એણે મને રોક્યો હતો. અન પત્નીનું મોઢું કૂતરું કોશ ગળી ગયું હોય એમ થઈ ગયું હો. ગણિતથી હેરાન પરેશાન વિદ્યાર્થીએ ગુરુજીને કીધું કે ગુરુજી, માનો કે શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી અને આર્યભટ્ટ તો કળિયુગમાં જન્મ્યા હતા ને, તો પછી એના પહેલાં પાંચ પાંડવ, સો કૌરવ અને રાવણના દહ દહ માથા ગણ્યા કોઈને? રાવણના દહ દહ માથા ગણ્યા કોણે? હવે શિક્ષક અડધી બોટલ ખાલી કરી એકાંતમાં જઈને પણ હજી જવાબ નથી મળ્યો. આવી કડકડતી ઠંડીમાં અડધી રાત્રે ઊંઘમાંથી ઉઠીને ટોયલેટ જવાની જવા માટે બેડ પરથી ઉઠીને બાથરૂમ સુધી જવાની યાત્રા ગુજરાતથી કાશ્મીર જતા હોય એવી લાંબી લાગે છે.
અને હાળું જ્યાં અડીએ ત્યાં ઠંડુ જ ઠંડુ, જ્યાં અડીએ ત્યાં ઠંડુ. કમાડને અડો ઠંડુ, હેન્ડલને અડો ઠંડુ, બાથરૂમને અડો ઠંડુ, નળને અડો ઠંડુ, બસ આ જ છે. લગ્ન પહેલાં એક છોકરીને વચન દીધું હતું એક છોકરાએ. લગ્ન પહેલાં એક છોકરીને, એની મંગેતરને એ છોકરાએ વચન દીધું હતું કે હું તને ચાંદ તારા લાવી દઈશ. અને બે વર્ષ પછી બે જોડિયા બાળકો થયા. બે વર્ષ પછી બે જોડિયા બાળક થયા અને એણે એ બંને બાળકોનું નામ ચાંદ અને તારા રાખી દીધું અને કીધું કે પ્રાણ જાય પણ વચન ન જાય. આ હાઈવે ઉપર ખરેખર તમે જુઓ કે સાઇનબોર્ડમાં થોડોક બદલાવ આવે તો ખરેખર આ હાઈ સ્પીડ, ફૂલ સ્પીડથી થતા એક્સિડન્ટ તો ખરેખર રોકાઈ જાય. કે એ સાઇનબોર્ડમાં એવું લખ્યું હોય કે તમે ઘીરે જે પત્નીને મૂકીને ગયા હતા ને એ જ હાજરા મળવાની છે. જો એવી સૂચનાવાળા સાઇનબોર્ડ હાઈવે હાઈવે ઉપર લગાવવામાં આવે તો ફૂલ સ્પીડથી થતા અકસ્માત ઘટી જાય. પણ આ પરણેલા માટે જ છે અને પત્નીની જગ્યાએ કુંવારાઓએ ગર્લફ્રેન્ડ શબ્દ વાપરી શકાય. પપ્પુ એક ચીની મિત્રની ખબર કાઢવા ગયો. પપ્પુ એક ચીની મિત્રની ખબર કાઢવા ગયો અને ચીની દોસ્ત એટલું જ બોલ્યો, ચિંગ ચોંગ ચાંગ, ચિંગ ચોંગ ચાંગ જા, ચિંગ ચોંગ ચાંગ જા. આટલું બોલીને મરી ગયો. અને પપ્પુ આ શબ્દનો અર્થ જાણવા માટે ચાઇનીઝ લાઇબ્રેરીમાં ગયો. ચીની લાઇબ્રેરીમાં જઈ અને એ ડિક્શનરી ખોલીને એને ગોઈતું, તેમાં જવાબ મળ્યો કે કૂતરા ઓક્સિજનની પાઇપ પરથી પગ હટાવી લે. એક દવાખાનામાં ચાર નંબરના બેડ પર દરરોજ રાત્રે સાડા નવથી દસ વાગ્યામાં એક વ્યક્તિનું મૃત્યુ થાય. એકની એડ એકની એક જ બેડ ઉપર સાડા નવથી સાડા દસ વાગ્યા સુધીમાં એક વ્યક્તિનું દરરોજ ઓક્સિજન ચડાવેલો હોય છતાંય મૃત્યુ થાય. એટલે ડૉક્ટરે ચેકિંગ કર્યું તો જાણવા મળ્યું કે ઝાડુ પોતા હાઉસકીપિંગ કરવાવાળા બેન ઓક્સિજનનો પ્લગ કાઢી અને એમના મોબાઈલનું ચાર્જર સાડા નવથી સાડા દસમાં ભરાવી દેતા હતા. લ્યો, હવે બજારમાં ગધેડીના દૂધનો હાબુ આવી ગયો. હવે બજારમાં ગધેડીના દૂધનો હાબુ આવી ગયો. પણ ધોળા થઈએ ત્યાં સુધી તો વાંધો નથી, પણ લાતું મારવાની ટેવ ન પડી જાય એ ખ્યાલ રાખવો પડશે. અને ભૂલે ચૂકે દુકાનદારને જઈને કહેતા નહીં કે ગધેડીના હાબુ દે, નકર વગર હાબુએ એ ધોઈ નાખશે.
જો તને જો તમે પાર્સલમાં આવેલ દાબેલી, વડાપાઉં સાથે આવેલ ચટણીની કોથળી મોઢિયું દોરી ખોલ્યા વગર એનો ખૂણો કાપી અને ચટણી કાઢી લેતા હોય તો તમારે રાજકારણ, પ્રોપર્ટી માર્કેટ કે શેર બજારમાં ઝંપલાવવાની જરૂર નથી, કારણ કે તમારામાં ધીરજનો ખૂબ જ અભાવ છે. Thank you, thank you very much મિત્રો. મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો, કારણ કે તમારી વાહમાં જ અમારી હવા ભરાયેલી છે. અને અદ્ધર તહેવાર અદ્ધર તહેવાર જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. અદ્ધર તહેવાર અદ્ધર તહેવાર જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. અમે તો હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. તમે તમે મન મૂકીને વરસો, તમે તમે મન મૂકીને વરસો, માવઠું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસો, માવઠું ઝાપટું આપણને નહીં ફાવે. Thank you, thank you very much મિત્રો. મારી આ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.